વડોદરા સ્માર્ટ સિટીમાં આવેલ જંબુબેટ રાવે પ્લાઝા ખાતે છેલ્લા કેટલાક સમયથી ઉભરતી ગટરોને લઈ સ્થાનિકો પરેશાન. વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જંબુબેટ રાવે પ્લાઝા ખાતે છેલ્લા કેટલાક સમયથી ઉભરતી ગટરોનું ઉભરતું દૂષિત પાણીને લઈને સ્થાનિક લોકો અનેક વખત નગરસેવકો અને નગરપાલિકામાં અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી છતાં સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. આ દૂષિત પાણીના કારણે બીમારીઓ સંપડાઈ છે. દૂષિત ઉભરાતું ગટરનું પાણીને લઈને લોકોને આવવા જવા પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારમાં પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી પણ રહે છે, પરંતુ તેઓ દ્વારા આ વિસ્તારમાં ધ્યાન આપવામાં આવતું નથી. સ્થાનિક લોકોએ પણ રજૂઆત કરી છતાં અહીં કોઈપણ અધિકારી કે કર્મચારી ધ્યાન આપતા નથી. થોડાક દિવસ અગાઉ વિસ્તારમાં સ્મશાન થયું તે પરિવારને પણ આવા દૂષિત પાણીમાંથી જવું પડ્યું હતું. આ સમસ્યાને વહેલી તકે દૂર કરવાની માંગણી કરી હતી.